સીતારામ બધાયની. તો આજ તો અમારે છે ને ખારકુમાં કામ હાલે એકદમ. ખારકું એ વાવવાની હે ને, બીજા મહિનામાં ખારકું એ વાવી છે, એટલે એના તાલા ને કાંટા ને કાપવાના હે ને, એ આજ મજૂર આવ્યા ને તે હાલે ફૂલ કામ. ને મારે જાઉં ખડ વાટવા વાઢીઓના ખારકુમાં હે ને, એ જ ત્યાં ઊભી ઊભી હું દેખાડે દા જરાક. હવારે મગોટું નાખ્યું તું, એ ઊભી હટાણે ને જઈને ના હે બધા ઉધડું આપી દીધું. એક ખારે કાંટા કાપવાના ને તાલા કાપવાના ને હેઠથી ખડ હે એ ચોખ્ખું કરી દેવાનું બધું. લબાસો લઈને આવે આજે, પાણી જ પૂરી થઈ ગઈ હતી રહેતી. ચા કાપે નાખી, હા, બુઠીઓ કરે નાખી હો ખારીકોની તો.
એ પાછા નમે જાહે.
હા, ચા બધા કાપે નાખ્યા. એ હા, આ બેઠા જઈને જા. કામ કામ કામ. હા, હાલ કે દે સીતારામ ને, કે દે છે તાર વિડીયો ઉતાર. નાવ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ.
બોલમાં તો બોલમાં જાય નહીં, બોલવા દે.
હા, તું બોલ.
જય તો બોલતો તને.
બોલીએ બોલીએ, એ કે દે.
એ તું કે દે.
સીતારામ રામ રામ.
હા, પછી?
કેમ બધા મજામાં?
મજામાં.
મજામાં બધા?
મજા મજા.
હા, એમ કહેવાય, બધા મજા મજામાં.
જય શ્રી રામ.
જય શ્રી રામ ને કેવો.
હા.
પછી કેવું ભાઈ, આગળ ને કેવું?
હા.
એ વાન્યો.
ચા આંબામાં એ મોર આવી ગયો.
થોડું પડે જોઈએ.
મમ્મી.
ઓલા મોટા આંબામાં તો આવ્યો એ, એટલા એટલા ઓલામાં આવ્યો.
અમુક આગળ પાછળ હોય.
હા, એવું.
ઘેર જઈને, ઘેર જઈને.
ગરમી થાય ને એ તડકો લાગે.
હાલો, ઘેર.
એ તડકો પડે. હું પાણી નહીં હો લેવતી હતી ને વાનમાં પડ્યો રહ્યો.
એને અહીં ઘેર જવું.
હા, ગગો મારે તો ખડ વાઢે ને પછી હું ઘણી આમાં બદિયું ને નાખે ને.
બાબાનું વાહે થોડી, બાબાનું વાહે થોડી, બાબા કરી હે ગગો થોડી.
જા જા.
મમ્મી.
મમ્મી ગાગો કરી.
એ મારે તો ખડ વાટવું દીકા, જો મેં મોજા પહેરે. ચા ખારેક ને આ એનું પીલું હે, ઊંસું હે પીલું તો. આ બધા એનું કાપી નાખ્યું, કાપી નાખ્યા તાલા. એટલે હેઠા પીડ્યા, આ પીડ્યા. ને આમાંથી જે આ કાંટા બધી ખારક્યુંમાંથી આ કાપીએ કાંટા હે ને, ઈ ત્રણ ખારક્યું હે ને, એક આ ને ઓલિયું બે, એ નર ખારક્યું હે. આમાં જે પોટા આવી છે ને, એમાં જે પાવડર નીકળીએ ને, એ પાવડર બસ આ બીજું ખારક્યું આવી છે ને, એમાંથી જે પોટા નીકળીએ ને, એમાં સડાવવાનું હોય. એ જેદું સડાવી છે ને, તેદું વીડિયો ઉતારીને દેખાડી. હજી આમાં પોટા દેખાતા ને, આ નર ખારક્યું હોય ને, એમાં વેલેરા આવે પોટા, એમાં પોટા વેલેરા નીકળીએ. હજી છે અંદર કંઈ દેખાતી નથી. જો કેવ્યું થઈ ગયું ખારક્યું, કાપી નાખ્યા તાલા એટલે મોટિયું મોટિયું લાગે. હા, ચોખ્ખું થઈ જાય. આ હેઠથી ખડ ને બધું આ ધોરિયો ને હે ને, એ બધું સાફ કરી દી હે. એમાંથી કાંટા કાપી દી હે, ઊંસા સડે ને ખારક્યું હે ને, આમાં આપણે ઊંસું સડે ને કાંટા કાપવા જોઈએ, એટલે બહુ વહેમું લાગે. એટલે ઓલા તો કંઈક બેરલ ને રાખીએ, એવું કંઈક રાખે ને પછી કાંટા કાપી દી હે. હેઠથી આ બધું ખડ ચોખ્ખું કરી દી હે. ત્યાં એક ખારેકનું આ ખામણું ને બધું કાંટા કાપવા ને એ બધું, એટલે બધું તાલા કાપવા ને એ બધું 50 રૂપિયામાં દીધી ઉધડી. 50 રૂપિયામાં આ બધું ચોખ્ખું કરી દઈએ. આ હેઠથી એના ખામણા ચોખા, આ ધોરિયા ચોખા, તાલા કાપવા, કાંટા કાપવા, એ બધું એટલે બધું આ જે હે મજૂરી કરી દી હે 50 રૂપિયામાં એક ખારેક. ત્યાં ત્રણ જણા હે. આંબા હે વચમાં વાવેલ. તો કેવું રૂપારિયું થઈ ગયું ખારક્યું. વા હેઠે, એટલે કે હેઠે થપ્પો કરે.
ત્યાં સુલે રોટલા ઓરા ને બધું કરવું.
સુલો લીધો તો પાછો મૂકી દીધો તો વાવડો લાગે તે ન થાય.
સુલો આ લઈ આવી હતી આશા પોરીથી. કીવાનો હે ગાડીઓના?
ગાડીનું એટલે કામ કહેવાય કે
પટ્ટા હે?
પટ્ટા હોય, બ્રેકના પટ્ટા.
હા.
એને બનાવે.
હા.
રાણાવે બનાવે.
રાણાવે ક્યાં એ હે સુલો? એટલે ફાઈબરનો ના આવે ને એ ત્યાં થોડુંક થાય એટલે પછી તૂટે જાય.
પડે આ કે ભાંગતો ને તે કેવો ખાલે.
હા, ગાડીઓને બ્રેકોના પટ્ટા હે છે, પટ્ટાના કટકા હે ને કટકા કટકા કરીને જોઈન્ટ કરીને બનાવેલ હે.
પછી તેની પાછા ઘેર બનાવ્યા હતી, હતી મોહીને દીધો, મધુભાઈને દીધો.
હા, ઘેર બનાવ્યા?
હા, ઓલો કામ કરવા આવતો ડેલાનું બારીયું તે બનાવી દીધા કે પટ્ટા લઈ અહીં નથી ગેરેજ કે.
હા.
ત્રણ ચાર બનાવ્યા પાછા.
હા, બોલું ફિટ કરેલ હે એટલે પતરા ને બોલું.
હાલે કેવો કે.
હા, આ ઓરા કરવા કાલે ઈ ઓરા તો કર્યા હતા, પણ કાલે વઘાર્યો તો આજે દહીં ઓરા નક્કી ખારો ખાવાનો.
લીલી ચટણી દહીં ઓરા.
આ ક્રિકેટ મેચ ચાલે. આ બોલેરી અમ્પાયરની ટોપી પહેરી.
દડો બીજું કામ લાગે.
ના જ જાય હો. અહીંયા જ છે.
હા, પણ એક ભાગે પડી.
Ceylon, Chadon.
જા જઈને દીધો સેવડો, જય સેવડો ખાય.